ગુજરાત ફાયર પ્રિવેન્શન એન્ડ લાઈફ સેફ્ટી મેઝર્સ એક્ટ 2013, ગુજરાત ફાયર પ્રિવેન્શન એન્ડ લાઈફ સેફ્ટી મેઝર્સ એક્ટ 2013 વિશેની મુખ્ય અને સરળ માહિતી નીચે મુજબ છે. આ કાયદાનો મુખ્ય ઉદ્દેશ્ય ગુજરાત રાજ્યમાં ઇમારતો અને લોકોની સુરક્ષા માટે આગ લાગવાના બનાવોને રોકવાનો અને જીવન સુરક્ષિત કરવાનો છે. 1. કાયદો કોને લાગુ પડે છે? આ કાયદો રાજ્યની તમામ મોટી ઇમારતોને લાગુ પડે છે, જેવી કે high rise buildings, high rise buildings, શાળાઓ, કોલેજો અને શૈક્ષણિક સંસ્થાઓ, હોસ્પિટલ અને nursing homes, mall, cinema hall અને કોમર્શિયલ કોમ્પ્લેક્સ, ફેક્ટરીઓ અને ઉદ્યોગો જ્યાં આગનું જોખમ હોય. 2. ફાયર સેફ્ટી સર્ટિફિકેટ, એફએસસી, ફરજિયાત પ્રમાણપત્ર. ઉપર જણાવેલ ઇમારતોના માલિકોએ બિલ્ડિંગના વપરાશ પહેલા ફાયર વિભાગ પાસેથી ફાયર સેફ્ટી સર્ટિફિકેટ મેળવવું ફરજિયાત છે. રિન્યુઅલ. આ સર્ટિફિકેટ કાયમી હોતું નથી. તેને નિયત સમયગાળામાં, સામાન્ય રીતે દર 2 કે 3 વર્ષે, રિન્યૂ કરાવવું પડે છે. નવા સુધારા મુજબ સર્ટિફિકેટ પૂરું થવાના 2 મહિના પહેલા રિન્યુઅલની પ્રક્રિયા શરૂ કરવી પડે છે. 3. ફાયર સેફ્ટી ઓફિસર, એફએસઓની નિમણૂક. મોટી ઇમારતો અને જોખમી એકમોએ સરકાર દ્વારા માન્યતા પ્રાપ્ત ફાયર સેફ્ટી ઓફિસર, એફએસઓની નિમણૂક કરવી પડે છે. આ ઓફિસરનું કામ ઇમારતમાં ફાયર સિસ્ટમ, જેમ કે સ્પ્રિંકલર, હાઇડ્રન્ટ, અલાર્મ ચાલુ હાલતમાં છે કે નહીં તે તપાસવાનું અને રિપોર્ટ કરવાનું હોય છે. 4. ગુજ ફાયર સેફ્ટી કોપ પોર્ટલ. રાજ્ય સરકારે આ પ્રક્રિયાને પારદર્શક બનાવવા માટે ગુજ ફાયર સેફ્ટી કોપ કમ્પ્લાયન્સ પોર્ટલ બનાવ્યું છે. હવે ફાયર એનઓસી, એનઓસી રિન્યુઅલ અને પેમેન્ટ બધું ઓનલાઈન આ પોર્ટલ દ્વારા જ થાય છે. 5. સજા અને દંડ, પેનલ્ટીઝ. જો કોઈ બિલ્ડિંગ માલિક ફાયર સેફ્ટીના નિયમોનું પાલન ન કરે, તો કાયદામાં કડક સજાની જોગવાઈ છે. ઇમારતને સીલ કરી શકાય છે. વીજળી અને પાણીનું જોડાણ કાપી નાખવામાં આવી શકે છે. ભારે દંડ અથવા જેલની સજા પણ થઈ શકે છે. 6. મુખ્ય જવાબદારી. આ કાયદા મુજબ ફાયર સેફ્ટીના સાધનો વસાવવા અને તેને મેન્ટેન કરવાની સંપૂર્ણ જવાબદારી બિલ્ડિંગના માલિક, ઓનર અને વપરાશકર્તા, ઓક્યુપાયરની રહે છે.